હાલો, તો અમે બેટ દ્વારકા દર્શન કરીએ આવ્યા ને ત્યાં છે ને મનાઈ હતી ફોટાની ને વિડિયાની ને ફોન અંદર લઈ જવાની મનાઈ હતી, એટલે પછી ત્યાં તો કઈ ન ઉતાર્યું. હા.
હા, ન્યા નો ઉતાર્યા.
હા, અટાણે અમે પૂગી ગયા સોનાની નગરીએ. આ સોનાની નગરી. ચાલ લીલી માહીમાં ઘુમરા લીએ. હાલો હાલો, અંદર અંદર હાલો. સોનાની દ્વારકા પાવન ધામ. સંપલિયા કાઢી નાખું, સ્ટોપ કરી દઉં ત્યાં સુધી વિડીયો. ઓકે, હાલો, તો હવે તમને ધીરે ધીરે બધું દેખાડતી જાઉં. અહીં કામકાજ ચાલુ હે જો. સોનાની દ્વારકા પાવન ધામ પ્રવેશ દ્વાર. શ્રી સોનાની દ્વારકા પાવન ધામ પ્રવેશ દ્વાર. મજા આવે છે ને?
અરે પણ વાત જવા દે, મજા આવે.
તો વાંધો નહીં હો. હું તો કન્ટિન્યુ વિડીયો ઉતારતી ઉતારતી જાતી હતી અંદર, તો ત્યાં તો બે બાયું બેઠી, ટિકિટ કપાવો, રૂપિયા દો ને પછી કે એન્ટ્રી કરવા દઈએ. મેં કીધું વારે વાહ ભાઈ, આ બહુ સારું કહેવાય. હા, એ તો કહું કે એ તો સારું કહેવાય ટિકિટ નતા. હવે ટિકિટ છે અંદર એન્ટ્રી નહીં કરવા દે અમને. અહીં જો કાંઈ હાલે, ટિકિટ વગરના બિચારા જાતા હતા, ન કરવા દીધા. હાલો, તો હવે અમે ટિકિટ લઈ લીધી. વળી વિડીયો ચાલુ છે ને?
હા, ચાલુ.
ટિકિટ લઈ લીધી અમે હવે. હાલો, ધીરે ધીરે તમને બધું દેખાડું. જોઈ લ્યો સોનાની દ્વારકા હો.
સોનાની નગરી.
સોનાની નગરી હે.
ટિકિટ લ્યો તો સોનાની નગરીમાં અવાય હો, નકર ન અવાય.
હા,
ચાલીસ રૂપિયા એક એક જણાના.
એક એક ને ચાલી હો.
આપણે રૂપિયા દીધા. લાવા ટિકિટ.
હાલે ટિકિટ.
Ticket ticket. એ લિસ્ટ લાખ ઘરે.
હમ ગોપાલ પારણીએ ઝૂલે કા.
ગોપાલ મારો પાલ.
વાહ, રાક્ષસણી નહોતી મારી કૃષ્ણ ભગવાન.
ये मेरी फोटो आ रही है मैडम।
ટપકું દબાવી દેવાય બાજુમાં.
આમાં ત્યાં મને લાગે કે વિડીયો બહુ મોટો થઈ જાય, આપણે બીજો હજી ત્રીજો ભાગ કરવો પડશે મારે વિડીયાનો.
બકાસુર જો.
હમ નામ દેખાડી તો તો વિડીયો પૂરો હાવ થઈ જાય બકાસુરનું. વાહ,
ચાલો.
ગોપીઓ સ્નાન કરે, વસ્ત્ર જો અહીં ઉપર હે જાળવામાં છે. હા, દેખાડ હતી એમાં કઈ ન ઘટે, હું દેખાડું એમાં.
હરખા દેખાય ને જરીક. ધીરે ધીરે. બે બાજુ દેખાડી જશે.
બે બાજુ તમે થાકી જાઓ એક એક બાજુ દેખાડી તો.
હા એમ.
હાય.
આ જરૂર.
હમ પથ્થરથી બનાવેલ છે. હાલો પાછો અહીંથી સ્ટાર્ટ કરી દઉં, તમને ન જોયું હોય તો. બીજું કઈ પ્રોબ્લેમ નથી, વિડીયો જો મોટો થઈ જાય ને તો પછી કોઈ જોવો ન ગમે, એટલે બીજું કઈ નહીં.
થઈ જાય જોઈ લેજો, કાપતા નહીં કઈ.
કઈ તા કહું તમે કાપી કાપીને જોઈ લઈએ, અમારો કોઈલું કઈ થાય નહીં, મહેનત થોરે ન લાગે, બીજું કઈ નહીં. આ બધે ઋષિ મુનિ બેઠા આમાં. વાહ, અહીં છે જોયા જેવું. વાહ મોજ, વાહ ભાઈ વાહ. અહીં ફરતી આમ મૂર્તિ છે ને વસારે કૃષ્ણ ભગવાન બેઠા. કાળિયા, કાળિયો ના કહેવાય કે શું કહેવાય? હમ ફરતી મૂર્તિ છે અહીં.
દેવી દેવતા બધા બેઠા.
બધાય દેવી દેવતા હો, વધારે માતાજી જ છે જો. હમ લગભગ ઈ જ હોય.
નામ લઈને વાર લાગે.
જય માતાજી. માં અહીં ફોટો પાડ્યો જ ગયો, મસ્ત આવે. હા, એ ઊભી.
અસલ આવે, અસલ આવે.
હાલો, વાંધો નહીં, હવે કઈ દેખાડે જેવું હોય તો પાછું ચાલુ કરી, બરોબર. બાકી આ જોઈ લ્યો તમે, હા કે દીજો હો પાછા આપણે. હાલો, મને તો એમ હતું કે બધું અહીંયા છે ને હેઠેથી જ પતી ગયું. પછી અમે મારી દીકરી બે તો ઘેર જવાની તૈયારીમાં હતી, ઘેર હું બારોબાર હતા તા એક બેને કીધું કે ઉપર જવાનું છે, એક જોઈ લ્યો હવે ઉપરનું
બરોબર. ઉપલો માળ બીજો.
બીજો માળ.
ને તમે ચોક્કસ બેટ દ્વારકા આવો ને તો તમે છે ને સોનાની નગરી કે ને, સોનાની કહેવાય ને, સોનાની નગરીમાં જરૂર આવજો તમે દર્શન કરવા. કઈ ઘટે નહીં એમ. એમ થાય કે ભૂખા ને તરીખા છે ને બેઠા જ રહી. આ ઓલી ધ્રુપતિ કે
ધ્રુપદી આગળ કહેવાય,
હાડી ઉખેરે ઉખેરે.
હરણ થયું હતું ને એનું હરણ.
હા, પાંચ પાંડવો ને છઠ્ઠા ધ્રુપતિ.
સમજો પડે
પછી બહુ ખબર નતા આમાં, આપણે બહુ એટલી ખબર ન હોય.
ભરતી નહીં બનાવવાનું ખુશકો ન પડે. હું કેવું એમ
જો તમે, અમે તો આગળ નકર વહી જતી હતી મા દીકરી. હું આપણે કઈ ખબર તો હોય નહીં એટલા.
તમને પછી વળી એમ થયું કે હાલો
આ બીજે માળે છે. બેટ દ્વારકા આવો તો જરૂર સોનાની નગરીમાં આવજો, કઈ ઘટે નહીં. અરે વાહ, નીરે તેલ કૃષ્ણ એ દેખાય સુદામા.
આ કૃષ્ણ આપણે શું કહેવાય, સુદામાના ભોગ જોયા હતા ને કૃષ્ણ ભગવાન.
હા, કૃષ્ણ ભગવાનની. મને એમ થાય કે ના ના હશે ને, આ નહોતા આવ્યા કા. હા, વાહ રે વાહ, નરસિંહ મહેતા. કૃષ્ણ જાય મોર ને મોર. હું આમાં ધીરે ધીરે બોલતી આવું. હસળ વાહ,
Go, let's go.
Let's go.
થોડી દુબઈ ફરીએ ને ઇંગ્લિશ આવડે.
આ શું છે?
આપણા
મહાકાલી માતા.
આપણે પૂજા ને મહાકાળી.
હા, મહાકાળી માં પૂજા ને.
વાહ, આવ્યા તો ફેરા ફેર દર્શન કરતા જાય ને એમ સોનાની નગરીમાં. રિક્ષા વાળો ભાઈ બિચારો વાટતા જોતો હોય હે, પણ હવે પાછું ત્યાં કેદી આવીએ એનો હકમ થાય તો હોય. કેદીક નું કેતા હોય કે આજ જાવું કાલ જાવું,
રકમ થઈ જાય અમારો ડૂબાઈ જાય.
ને એમ કઈ કે અમારે દ્વારકા જાવું. જ્યાં બધા ભેગા થાય તો કઈ કે અમારે દ્વારકા જાવું છે.
લાઈટ વહી ગઈ મિત્રો, લાઈટ જાય બાજુ વહી ગઈ.
સેલાય એ બાજુ વહી ગઈ, અમારે દ્વારકા જવું. દ્વારકા તો હવે આમાં હકમ થાય તો અવાય, કેદીક નું પરિયાણ કરતા હોય આપણે.
હા, શંખ
શંખ શંખ મઢેલો શંખ છે, દેખાય જો મઢેલ છે.
દેખાય
અમે જો પરિયાણ કર્યું કે દ્વારકા જાવું, તમે બધા પરિયાણ કરજો.
સુંદરી રાખીને આવી મારી
હા, બે બે સુંદરી જો ખંભે રાખ્યું મેં. એમાં શું છે કે આમાં મૂકવી ક્યાં ભાઈ, આમાં મૂકીએ તો પછી ક્યાંક ખોવાઈ જાય તો પછી જડે નહીં, આને કઈ નક્કી ન હોય. અમાર બેન ને તો વાત જતા હે હેઠા કે કંઈક આવશે. કૃષ્ણ ભગવાન બાકી છે, હવે પછી નીચે જવાનું છે. હાલ શિવલિંગ તો જો
એમ બાકી બહાર આવે કદાચ.
કેટલું છે લિંગુ? ત્રણ
સ્લો
બાર જ્યોતિર્લિંગ છે, બાર બાર જ્યોતિર્લિંગ છે કૃષ્ણ. હમ બધું છે અહીં. હા, અહીં જો દુકાને છે, આ બાજુ દેખાય, આ બાજુ છે કપડાની દુકાન.
શંકર કપડાની દુકાન.
હા, કોઈ લેવા હોય કઈ પણ.
હાલો તો અમે બેટ દ્વારકાના દર્શન કરી લીધા સોનાની નગરીના, ને હવે અમે અટાણા આવતા રહ્યા. અહીં ભૂલે હા જોઈ લ્યો સુદામા ચેતુ, સુદામા ચેતુ છે આ. ને અહીંયા આ બાજુ દરિયો વસારે બનાવેલ છે ને સુદામા ચેતુ, બે બાજુ દરિયો હે, જોઈ લ્યો. ના બધા અહીંયા વાટ જોઈને ઊભા, જટ ઘેર જાઉં બધાયને હવે ઘર સાંભળ્યું.
આમાં જો પેલા હોડકીમાં આવતા.
હા, આમાં પેલા ઓળખીમાં આવતા, ઓળખી બંધ થઈ ગયા, સુદામા ચેતુ બની ગયું ને દાદીની. હાલો વાંધો.
હાલો તો હવે નીકળીએ ધીરે ધીરે.
હા.
હાલો તો હવે અમે પૂગી ગયા રૂક્ષ્મણીના મંદિરે, લાસ્ટ અને છેલ્લું મંદિર હો આપણું. જોઈ ગયો રૂક્ષ્મણીનું મંદિર. અંદર આગળ પૂછ્યું, બે એક બે લેડીઝ નીકળી હતી, એને અંદર ઉતારવા દઈએ ફોટો કે વીડિયો કે તો કે ના અંદર તો મને હે. કીધું હાલો વાંધો નહીં, બીજું શું. આ રૂક્ષ્મણીનું મંદિર છે, જોઈ લ્યો તમે. ને ઓઈલું હું દાન પેટીનું કહેતી હતી ને એમાં ઘણું કહેતી હતી દાન પેટીનું ટિકિટનું, તો બધાએ કઈ બધાય ખોટું ન લગાડતા, હાસું હોય કહેવાય જાય આપણાથી, બરોબર. બાકી જે હાસું હતું એ કીધું મેં, મને જરાક ખોટું લાગ્યું એટલે કીધું મેં. બાકી હાલો વાંધો નહીં, હવે અમે અંદર દર્શન કરી આવીએ પછી મળીએ. હાલો તો હવે અમે છે ને રૂક્ષ્મણી માતાજીના દર્શન કરી લીધા. હવે અમે પાણીની પ્રસાદી લીધી. કા પાણીની પ્રસાદી લીધી અમે.
પાણી
હવે અમે જઈએ રિક્ષા એ પાછા હતી ત્યાં. ને આય દેવ દર્શન દુનિયાના છે, બેટ દ્વારકામાં એટલા દેવ દર્શન છે દુનિયાનું છે, પણ આ કોઈ ટકતા ન થાય, નકર આપણે કેટલા સમય પછી આવ્યા હોય. સમજી લ્યો કે પેલી ફેરે મારી માહિતી આવ્યા, કેટલા સમય પછી આવ્યા હોય, એટલે જરી કાંઈ ટકાય, દેવ દર્શન કરાય, પાછું આવો મોકો ન જડે કોઈ દી. ના જોઈ લ્યો મારા પપ્પા ગોલા ગુલ્ફી ખાય, ગોલા ગુલ્ફી, ગોલા ગુલ્ફી,
ગોલા ગોલા ખાવ, ગોરા ગુલ્ફી ખાઈ, ગોરા
હા ગોરા ગુલ્ફી, ગોલા ગોરા ગુલ્ફી.
ગોરા ગુલ્ફી ખાઈ.
જોઈ લ્યો અહીં ટ્રાફિક કેવડી છે.
ઈ પછી હવે ઉમડું થઈને આપણે કંઈક ખાઈ લઈ, ગોરા ગુલ્ફી ખાઈ લઈ.
કેટલા વાળી હે? વીસ રૂપિયાની એક ગોલા ગુલ્ફી, ગોરા ગુલ્ફી, ગોપાલ માટલા ગુલ્ફી.
લઈ લ્યો ને ખાઈ. આ પાણી.
ઓ મને આપો. હાલો તો અમે બધા એ ગુલ્ફી ખાવા. હાલો તો હવે અમારે છે ને ભગાણી આવી બધાયને, તો અમે આવી ગયા દ્વારકાના બસ સ્ટેન્ડ. હા
હા, દ્વારકાના બસ સ્ટેન્ડમાં આવી ગયા. હવે જો આખી પોરબંદર વાળી બસ છે હવા બાર વાગ્યાની, તો જો બસ આવે ને તો બસમાં બેસી જાય ને ખાવા પીવાનું તો કઈ બહુ ક્યાંય મેળ આવ્યો ન. એ હવે છે ને મારા પોરબંદર કે રાણાવાવ સિવાય નહીં મેળ આવે ક્યાંય.
લીલી માહી જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એ ગોરા ગુલ્ફી ખાધી કે
આગળ લઈ આવે કોથળી લઈ આવો આગળ ખાવાનું, બીજું કાંઈ ચડે નહીં.
ગોલા ગુલ્ફી ખાઈને બેઠા.
પણ કોથળીઓ લેવા જાય ને તો ફરી બસ વરીને વહી જાય તો આવી જાય તો વહી જાય તો કામ.
ભૂખ તો લાગી. કોથળીઓ કઈ ન થાય.
હાલો તો કોઈ
હા
વણેલા ખાવા
ખાઈ કા હે એવા કે ને
હમ થાક લાગી છે.
જરાક નહીં હબાવ. ગોરિયું પીવ્યું પડી ગયું તું ખાવાનું.
ગયા તો બહુ વાર લાગી ને આવ્યા તો ખાયા ખા આવ્યા.
લુક્ષ્મણ મંદિરે તો ઊભા તો
લુસમણી નું મંદિર, લુસમણી નું
રૂક્ષ્મણી નહીં, રૂક્ષમણી, રૂક્ષમણી.
હા, રૂકમણી.
હા
બસ આવી ગાય પૂકી
તો તમે આપણે ગયા તા મેં એમ કીધું કે ભાઈ આપણે રૂક્ષ્મણી મંદિરે નથી જવું.
મને તો પાલી પગમાં ખાલી ચડવા માંડી કે મેં કીધું કે હાલો ભાગીએ.
તો ઓલા ભાઈએ શું કીધું તને ખબર છે?
ભોગ ધરતા હતા.
ભોગ નહીં, આપણે ગયા તા એની વાત કરું, મુદ્દાની વાત કરું માં કે ભાઈ આપણે રૂક્ષ્મણી મંદિરે નથી જવું. તો કે આપણે રૂક્ષ્મણી મંદિરે જ ગયા હતા, પછી પાછો વળતા ફેરે કેવો લઈને આવ્યો ભાઈ રૂક્ષ્મણી મંદિરે. મેં કીધું એક વખત આવી હતી, અમે જ્યાં તળાવમાં બેસીને ડબરા ભરી આવ્યા હતા ખાવા પીવાના હતી. મેં કીધું ત્યાં બેસીને ખાધું પીધું તું, પાછો ફૂલ કરે એમ કે મને કે
કે લુકમણી મંદિરે જઈએ.
આઈ કે લક્ષ્મણ મંદિર જઈ આવ્યા ને મને કે ઓલા પંખીડા નતા તળાવમાં, કે તું ન આવી મને કે જોવાય કે.
મારે તો હાથ દુખવા માંડ્યો ફોન કપડી કપડી.
મેં કીધું ના રે ના, આવી રીતને કે બાવડા જ ને રૂક્ષ્મણીના મંદિરની બાજુમાં તળાવ છે.
આવો હોય આપણે દેખવું ન હોય ને.
પંખીડા.
હા, એ કે પંખી. વાગી ગયા અટાણે સો ને અમે દ્વારકાથી કેટલા વાગ્યા? અટાણે સો વાગ્યા, સાડા પાંચ વાગે અમે પૂગી ગયા. સાડા પાંચે અમે પૂગી ગયા ને જો બેન તા થાકી ગયા ને તો બેઠા હતા ને હવે નિરાત કરીને. હા, માથા ડુમેર થઈ ગયા. સવા બાર વાગ્યાની બસ હતી દ્વારકાથી. પછી બધે સ્ટેશન કરતી કરતી આવે ને એટલે પછી અમને અહીં છે ને બહુ મોડા પુગાડ્યા. સારું હાલો તો આવજો બધાય. ફરી ફરી ને થાકી ગયા.
આપણે તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા હો. માઇક મારા પાસે છે, હું ચાલુ કરીને બોલું.
હે
કઈ નહીં,
કીશું કે ગોટા વારે ને બેઠી બેઠી. સારું તો આવજો બધાય. વિડીયો ગમે ને તો દ્વારકાનું નામ લઈ અને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો તમારી મરજી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. નકર આવજો બધાય.
આવજો બધાય.